હજી પસાડ ધ્યાન રાખજો, માથે જાય પસાડે છે.
ગાડી રડતી નથી. તો જો મિત્રો, સા પકી ગયો છે અહીંયા અને અમારે જો ભેંસના દૂધનો સા કઈ ઘટે નહીં. તો જો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ બહાર અને આપણે મોર જો દૂધની ગાડી જઈ રહી છે. 4 કેન બાંધ્યા છે આખા દૂધના ભરેલા. અને જો આ સડામાં ગાડી પણ ચડતી નથી. 4 કેન આખા છે અને 2 દહિયા છે. આ સડામાં જો ગાડી પણ ચડતી નથી, એટલું હિલોર આવે છે. અને અહીંયા જો બહાર છે, રોડ આવી ગયો છે એટલા માટે. તો અહીંથી જો આપણા માલ ને એના માલ છે ત્યાં જઈએ છીએ આપણે. એટલે માલ તો તે બહુ સારા કર્યા જવાંડા જમાડી દીધા ડૂબાને. આ શું છે? આ માલ વગર ખાંડના ડૂબા આ હારા જ કહેવાય ને. તો મિત્રો, અમારે જોવાનો એવો છે એકલો એટલે માલ લઈ અને એકલો જો આમાં સારે છે. એક મહિના દીથા એવો છે એડમિન ડૂબા બધા જો આમાં સરે છે. અને આમાં બંગલા દેખાય ને અહીંયા ભેહું સારે ને એવું બધું કરે છે. તો જય માતા મિત્રો, અત્યારે જો આપણે આવ્યા છીએ અમારા નેહના માલ છે અહીંયા. અને અહીંયા જુઓ તે માલ પડ્યા છે. અને હવે અમે સા પાણી પીએ છીએ અહીંયા ગામડામાં જ્યાં માલ છે અહીંયા. જો કે અમે નીણ હાટું આમાં બધે આટા મારીએ છીએ, તો અહીંયા સા પાણી પી લઈએ. આપણે રોજ જંગલમાં સા પીતા હોય, આજે અહીંયા ગામડામાં ભેહું છે તો ન્યા પી નાખીએ. પછી તારો મળાંગો ક્યાં છે ભાઈ? આમાં ક્યાંય મળાંગો તો નથી.
તે હમણાં બદલે છે.
આમાં બધે સરવાનું સારું છે.
હા તો હોય તો ખરું ને મારો. કેવું તો એવું છે ખરું. ના બહુ ત્યાં ખાપાન બાપાન તો મેં કાદો રાખ્યો તો લે પણ
એમાં જા સારો.
એમાં તો ભેંસ ખાલી બવડો જ બધા ખડમાં હોખાઈમાં.
હમણાં એક બોટલી ત્રણ જણા થઈ જ રહી ને.
બસ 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 બસ, એટલે મારે જ રીખ જ પીવો.
એ જરીક થોડો પીવે મારો ભાઈ.
તો અહીંયા જો સા મેલ દીધો છે અને 10:15 વાગી ગયા છે. અમારા ભાઈ ગામડામાંથી માલ લઈને વી આવ્યો ને ગીરમાંથી, તો એમનો સા અહીંયા ગામડામાં પી લઈએ છીએ અમે. ગીરમાં તો ખૂબ હારે પીધો, પણ આજ અહીંયા પીએ છીએ. તો આ જો ચા અહીંયા મૂક્યો છે અને બની રહ્યો છે. ભૂકી નાખી ઓલો ઓલો. અહીંયા જો આપણે ચા મેલ્યો છે, ભેહું અહીંયા જો સરે છે. અમારા ન્યાની ભેહું છે, પણ જો કે અહીંયા હમણાં આવી આવ્યા છે ગામડામાં અડધા માલ લઈને ભાઈ. તો જો મિત્રો ચા પકી ગયો છે અહીંયા, અને અમારે જો ભેંસના દૂધનો ચા કાંઈ ઘટે નહીં, રબડી બની છે હારામાં હારી. તો હાલો બધા ચા પાણી પીવા માટે. અને અહીંયા સરે છે માલ અને ફરતા છે ખેતરું, અને અહીંયા પી રહ્યા છીએ અમે ચા. આ બકરા વાળા કરે આમ તે એના વી આવે બકરા જેવી
આખું ખાડું ફરી ગયું પછી જો જો
બધા માલ ફરી ગયા.
બધા તો મરી જાય ના ગામડામાં વાળ વાળ વાળ.
તો ટાણે જવો આપણા નેહના જે માલ હતા અહીંયા ચા પાણી પી અને હવે આપણે જઈ રહ્યા છીએ એક જગ્યાએ જવાર જોવા માટે જવું છે. તો અહીંયા માલ હતા તો ચા પાણી પી લીધા છે અને હવે જઈએ છીએ એક જવાર છે તો અહીંયા જોવા માટે. તો બધાને જય માતાજી, જય સોનલમાં.